જો આમાં મહારાજ બાબા જહેર થઈને હુઈ રહ્યા બપોરે એમ. ઉઠ ને ઉઠ ઉઠ આમ.
એટલે માં બીના, બીના મારી બીના આઈ.
કશું દેખાય બીના સિવાય તન? બપોરે આમ હોય તો બીના, હવા આમ તો કે બીના.
એટલે બાપુજી આવો.
બીજું કશું દેખાય બીના સિવાય તન?
એટલે અસલ સપનું જોતો તો બીનાનું તો આવી ગયો ચોથી.
મને તો હવાર હું આજ બીના જ બીના જ દેખાય જોઈને જોઈ ગયો હે.
અને અસલ લઈને આવતો તો તે દાર બીના તા તો પાછી મિલાઈ દીધી, લે જાવ લ્યો તમા બીના.
એટલે લેન આવાય ગોંડો શું?
તા
આ અડધા મગજના ના લેન આવાય, જોવા જ્યાં છોડીને લેન આવાય.
આવતી નથી હવે જોડે માં જોડે.
તે આવતી હોય ના લેન આવાય, અને ડોહો મારા ટોટિયા પાછી કાઢે આવડે.
ઓ ત્યાં ભાજી કાઢે એનો. તા આ બીના લીધે તો હું એને ડોહાના હોય તો આટ્યા ભાજી કાઢું.
ઓવે આવડે ગયડા ગણપણમાં લંગડા કરાવવાના આવે.
ઓવે ખોટી
બસ આવ. અને આ હવારોના પાડા આ રાડા ગોડવા નાખ્યો, સાર બાર કશું નાખ્યું, પાણી બાણી પડ્યું તે જોશે તેની લોબી જડ થઈ રહી, બીના જોવાય હે.
નહીં પડ્યું હજુ એમને. તા
આ આગળ આ ડોબા મરી જશે નહીં જોવાતું.
આ લાવું વાડી લાવીને નાખું બધું કામ કરું હું આવું પાછું.
આ પેલો ઘાસ તાર ખાવા કર્યો લાઈન નાખ ને પાડન.
ના એ વાડી લાવું હું બધું અવરાયડા ના પાડશો. લાવું હું બધું પાછું. તો જાઓ તમે તખાન તો જાઓ, આ બે દાડા થયા કશું જવાબ બવાબ આલવાનો છે કે નહીં આલવાનો એમ?
હું જાઉં હું, તું પેલા તમાકુ પીલા હોતે આવડા આવડા થયા, ખૂટવાના નહીં, તમાકુ કરવાની, પીલા નહીં કરવાના.
હારું હું જઉં, તું તો જા જા હેડ પેલા.
હું જાઉં હું, તું બધું કોમ પતાય ને બપોરે આમ હુઈ રહ્યા વગર છણી મણી.
તા આ પીલા કરતા કરતા
અને આ ચશ્મા મેલ ને ખેતામ શું ચશ્મા સાટવા હે તાર
અલે આ તો પીલા કરતા કરતા બીના આવી જાય એટલે હોવે.
જોશે ના આઈ જાય બપોરે આમ બીના.
હાર તું તા જા પે તખલાન તો જા જા.
હારું હું જાઉં કોમ કર હે, તું પતાય ફટાફટ, હું આયો
હારું જા અને વહેલો આવજે કે જે જેવું હોય એવું જા.
આવું છું.
ખોટી લમણા લે અત્યારે હવર હવરમાં અહીંયા પાદણી.
હા તખો શું કરતો છે યાર, કશું કેતોય નહીં, બે દાડા થઈ ગયા. અરે તકત છે, ઓ તકત છે, રામ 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 રામ.
જો પાછો આવી જ ગયો અહીં. રોમ રોમ આય બેસ બે તો ઓ બે ને અહીં તા હો કાઢી નાખ.
બેહો તમે ખાટલામાં બેહો કે હેઠે બેહો? અહીં બેહો. ચાલશે, ચંપલ બહાર કાઢી નાખો. હા જો શું કહો, શાંતિ શાંતિ હે ને?
બોલ શું કે? ઓ શાંતિ. અવળે જા જો ના ગઠ્ઠા બધો ગોઠવીને બેઠો છો અહીં. અને એટલા તું આવ્યો યાર કર અમુક થોડો ઊંઘી જાઉં.
એવું એમ બરોબર. આરામ કરતા હતા?
ઓ બોલ.
બહુ લાયા કઠ્ઠા.
લાવવા જ પડે ને
ના ભાઈ સાચી વાત, ભેંસને શું ખવડાવું તા?
ગઠ્ઠા જ ને બીજું શું
અને આપણું પેલું કેવું કર્યું?
કયું?
પેલું જોવા જ જતા
અલ્યા હા લ્યા
કશું ગણગાર્યું કે ના ગણગાર્યું? આયો ફોન પણ આયો
કશું નહીં, ફોન બોન આવ્યો હજુ તો.
કશું નહીં. અત્યારે હોમે કરો ને યાર, તમે શું કરો?
એટલે પણ સમજી જાવ ને તમે, ગમતું હોત તો ફોન જ ના આવે.
હા વાત સાચી, પણ એકવાર આપણે પૂછી જો શું કહે, જેવું કે એવું, આપણે તો એવું કશું નહીં. પૂછી જોજો. ફોન મારો, મારો ફોન મારો.
પૂછી લેવું હે?
હે હે બેલેન્સ કરું, બેલેન્સ હે ને?
છે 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 હો.
બસ તો વાંધો નહીં, કરજો. એવું લાગે તો મને નંબર આલો.
હલો સનભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચમનું છે? બસ મોજ મોજ મોજ, મજામાં બેઠો હું. પેલું છોકરી વાળું કેવું થયું હવે? ઓવે ગજાભાઈ પૂછવા આયા હતા તો મારે ઘેર. ઓવે એવું હે? એટલે પણ હું ચમનો કે એમને કહીશ. સારું સારું હેડો, હું કહી દઉં. હા હા સારું, જય માતાજી.
શું કીધું, શું કીધું, શું કીધું?
હવે એમાં એવું છે કે છોકરાની ઉંમર હારી વધારે પડી એમને.
હા, એટલે આ ચો ઉંમર વધારે, 40 વર્ષનો હજુ તો 40 થયા.
એટલે ઉંમર વધારે છે એમને એવું કહ્યું
તે આવશે કરી.
એટલે તમારે દેખતો મેં ફોન માર્યો, તમને એવું લાગે કે જૂઠું કે છે તખત છે.
એટલે જ મેં પેલા કીધું તું ખબર, આ દાડો બાળો કઢાય નહીં, બકરા જેવો થઈને આવ્યો તો તા
શું કહેવાનું, એક તો એક બેર જોગથી એક મળ્યું તું, એને મેં પણ આવું કર્યું.
ગયડો ઘસ દેખાતો તો ગયડો ઘસ.
તાર શું જવા દો,
મેં કીધું આવતા આવતા કેટલો ખખડાય ખબર ના કહી દીધું. બીજો સેટ નહીં થાય,
આવું બીજે જોવું પડે. સારું
બીજાને યુઝ કરી આલો ને થઈ જાય સારું હતું.
સારું કંઈક ગોઠવું છું, એમને કહું છું.
હા થઈ જાય સારું, બીજું કશું નહીં આનું.
સનભાઈ વાત કરું, થોડી ધીરજ રાખો તમે.
હા સારું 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 હારું તો લે હાડો.
હા
આ શું કરવાના? ના કહી દો લાફાનું જઈને
સારું હેડો તા, હું તમને બીજે કઈ હશે કહીશ.
શું કરવાના?
હો
આ કરામત ફૂટેલા હે ને એના જન્મ્યો ને તારનો કાંઈ ચૌદશ જ જન્મ્યો તો એટલે લે હાડો.
શું કરવાના તો સારું હેડો આવજો.
હા તા જેવું હોય એવું કહેજો.
હા.
હા આમાં હરી ચેદારવાનું કીધું પણ કશું હોભરતી જ નહીં, મારું કશું ધોનમાં લેવાનું જ નહીં. ગામમાં મોકલી હતી પમટાણિયા પણ હોભર્યું જ ના કશું. ઓ ઓ આઈને બહાર આ ચશ્મા બસમા કાઢીને પોદરા બોદરા હાથમાં બાચી પડી.
ચમ લે ડોહા ગરમ થયો અત્યારમાં?
ચશ્મા કાઢ પેલા, પોદરા વાળવાની જગ્યાએ ચશ્મા પહેરવાના હોય.
આ તો બીના આવી જાય તા.
ઓવે અહીં પોદરા વાળો તારી બીના આવા હે.
તા લે આ મેલ્યા.
હપુચી રહીને આ મેં કીધું છે જરા ઝટિયા કપાય, ઝટિયા કપાય. માં કરતો માં ડોહો લાગાતું એ ખબર તને?
શું થયું એ તો કે પ્યારા ખોટી લમણા લ્યા.
પેલી પેલી બીના હે ને ના કહી દીધું,
હા માં બીના ના કે જ ના કુદાય.
કહી દીધું એ કેવું
માં બીના ઉપર મને ફૂલ વિશ્વાસ, ના કે જ ના ખોટી.
મારી બીના, મારી બીના હવારાનો બચ્ચો ના હોય તારી બીના.
તા અસલ માં જોડે હેડી હતી તા એને ડોહા એને લઈ ગયો તો તારથી બોલાય ના હારા.
એટલે એવું હોય લ્યા, હગું જોવા જ્યાં છોડીને લઈને હેડાય ટોટિયા ભાજી કાઢે એન ડોહો
કશું ના ભાગે મારે તો માં બીના જો હું તો આ હેડ્યો ના કાન.
જોશે.
હવે જઉં હું લેવા કે તું લાયેલો વાળો હું.
આવ રવા દે ટોટિયા ભાજી કાઢશે ને હવારા પાડી દેશે તાજવાણી.
બીના નહીં આવે તો હું થોંભલે ચડી જઈશ.
સડી જા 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 મરી જતા જા.
તા હું તો આ હેડ્યો.
આવા આઈને છોણી મણી આવતી હોય ખબર નહીં પડતી. લાવીશું બીજી બીણા છાપ મારી બીના ઉપર બીજી લાવીશું. હું તખાન કહું ફોન મારું.
રૂપ સુંદરી ખોરવાની તા અત્યાર, બરાબર?
જે કરવું હે કરો, માર માં બીના જોવે, બીજી વાત નહીં.
બીના હી ધોરી લાવવાની આપણે.
તાર લીધે ડોહા નાખી દઉં હારા પાદરિયા તો ઊંચો થઈને પાદ્યો તો એટલે હારા.
એ માર લીધે નહીં, તને આ બટાકાનું શાક બનાવી બનાવી કરીએ.
હું તો આ હેડ્યો હારા પાદરિયા જા, તાર લીધે મારો અનફર તો 60 વર્ષ થઈ જવાનો તોય કોઈ છોકરી મને નહીં હાલવાનો તાર લીધે.
જો આ જવું હોય તો મર મર જા. 70 થશે ને તોય તને નહીં આલે.
જા ખોટો જાને અહીંથી ખોટો પાદણિયા.
આવું ને આવું કરીશ ને તોય. મર મર જા મર.